ઘોડા રાખીએ છીએ પણ સાથે સાથે એજ્યુકેશન પણ ચાલુ. અશ્વપ્રેમી હોય ને એ
માંજરિયા પૃથ્વીરાજસિંહ, PGDBL સે સૌરાષ્ટ્ર.
આપણે આપણા સ્ટુડિયોમાં અત્યારે છીએ. વાવ, 9002. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં અને આજે આપણે ડાયરેક્ટ મળ્યા કેસર અને તાજણની પાસે, કારણ કે આજે એને ગાજર દેવાના રહી ગયા હતા. તો અત્યારે એને આપણે ગાજર આપી દઈએ અને નિરણ બિરણ ને બધું થઈ જાય. પછી તમને આજે બતાડવાનું છે ખાસ Saurashtra University માં રવિવારે આપણને Gold Medal મળ્યો PGDBLમાં. તો એ એક ભાગ બાકી છે, પાર્ટ 2, તો એ પણ તમને આજે બતાડી દઈએ તો આપને ખ્યાલ આવે કે આપણે ઘોડા રાખીએ છીએ પણ સાથે સાથે એજ્યુકેશન પણ ચાલુ છે. તો અશ્વપ્રેમીઓને દરેકને કહેવાનું કે ભાઈ તમે ઘોડાના કે કૂતરાના કે બધાય શોખ કરો, પણ એજ્યુકેશન લેજો, અભ્યાસ આગળ આગળ ચાલુ રાખજો. ખાલી શોખ કરવાથી નહીં હાલે, અભ્યાસ તો કરવો જરૂરી છે. જો આપણે બીકોમ કર્યું, LLB કર્યું, LLM કર્યું, PGDBL કર્યું અને એમાં યુનિવર્સિટી ફર્સ્ટ Gold Medal મેળવેલ છે અને હવે આપણે PhDની તૈયારી કરીએ છીએ. તો એજ્યુકેટેડ શોખીન છે ઘોડાના, બાકી એમનેમ ખાલી અભણ રહીને આપણે ઘોડાના શોખ નથી કર્યા. તો વ્લોગમાં આગળ આગળ જુઓ, ખૂબ મજા આવશે, કારણ કે Saurashtra University ની અંદર ગવર્નરશ્રી અને 2-3 અલગ અલગ મિનિસ્ટરો અને એ બધા એના હસ્તે આપણને Gold Medal મળેલ છે. તો આ પાર્ટ 2 જુઓ.
યજ્ઞસ્ય દેવવૃત્વીજં
में दीक्षांत समारोह में पधारे हुए गुजरात के महामहिम राज्यपाल और इस विश्वविद्यालय के कुलाधिपति आचार्य देवव्रत जी, आदरणीय शिक्षा मंत्री जी ऋषिकेश भाई पटेल, आदरणीय राज्य कक्षा के शिक्षा मंत्री प्रफुल्ल भाई पानशेरिया, निमंत्रित मेहमानगण, भवन के अध्यक्षगण, आचार्यगण, कर्मचारीगण, प्रिंट और इलेक्ट्रॉनिक मीडिया के प्रतिनिधि एवं विद्यार्थीगण का हमारे परिषद में हार्दिक स्वागत करती हूँ।
વિનયન વિદ્યાશાખા 12,171, શિક્ષણ 4353, વિજ્ઞાન 6647, ઇજનેરી 4, કાયદા 1773.
આજના દીક્ષાંત સમારોહની અંદર આપે જે યુવાઓએ તપશ્ચર્યા વિદ્યાની પણ એક તપ દ્વારા તમે જે પ્રાપ્ત કર્યું છે, અને પહેલાંના સમયમાં ગુરુ તમામ કસોટી પાસ કરીને પછી ગુરુ એ વિદ્યાર્થીને એના ઘરે જવા માટેની પરમિશન આપતા.
જય શ્રી રામ. આજે સૌરાષ્ટ્રની સંતો અને સુરોની ધરતી ઉપર ઊભી થયેલી આપણી નાલંદા જેવી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આજે મારા હાથમાં કાગળ આવ્યો અને જોયું કે 97 વિદ્યાર્થીનીઓ 141માંથી, ખરેખર ગુજરાતને ગૌરવ લેવા જેવો વિષય છે. હમણાં જ મહિલા દિવસ ગયો, આ મહિલા દિવસ નિમિત્તે આ બહેનોએ આજે નામ સાર્થક કર્યું છે. તમામ દીકરી અને દીકરાઓને, પહેલાં દીકરીઓને અને પછી અમારા સૌ કુસ્તીબાજોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
आज हम सब के लिए प्रसन्नता का विषय है कि सौराष्ट्र विश्वविद्यालय अपना 58वां दीक्षांत समारोह संपादित कर रहा है। आपका विश्वविद्यालय एक ऐतिहासिक और पुराना विश्वविद्यालय है। इन विश्वविद्यालयों का काम केवल और केवल एक है कि अपने देश की भावी पीढ़ी को शिक्षित करना, व्यवहारिक ज्ञान देना, जीवन में जीने के तरीके प्राप्त करना। और इसीलिए ये जो दीक्षांत का कार्यक्रम होता है, ये जीवन में सबसे ज्यादा महत्वपूर्ण समय है।
Mansariya Vivek, Saurashtra University Gold Medal. Manjariya Prithviraj Singh, PGDBL से Saurashtra University Gold Medal. और मैं बुलाना चाहूंगा Thank you once again.
Best wishes to all students. Good luck. Have a very good day. Thank you.
કેસરને ગાજર બહુ ભાવે. કેમ કેસર? તાજનને આજ છૂટી કરી દેવી છે, કારણ કે હવે થાણ દેવાની તૈયારીમાં છે. એટલે એનું થાણિયું તૈયાર થઈ ગયું છે, પણ આજે હવે એને છૂટી કરવાની થશે, કારણ કે હવે કદાચ 10-15 દિવસમાં થાણ દે એવું લાગે છે. તો છૂટી કરી દઈ, જેથી કોઈ મુશ્કેલી ન રહે અને એક મસ્ત વછેરી કે વછેરું નાનું બચ્ચું આવશે, ખૂબ મજા આવશે. આપણા વ્લોગની અંદર 2ની જગ્યાએ 3 મેમ્બર થઈ જશે હોર્સની અંદર. અને ડોગી પણ ટૂંક સમયમાં આવે છે, એ પણ પસંદ થઈ ગયું છે. અને બીજી એક બે આઈટમ પણ પસંદ થઈ ગઈ છે, એ પણ ટૂંક સમયમાં આવી જશે. ખૂબ મજા આવશે. અને તમે પણ સજેશન કરજો કે કઈ કઈ આઈટમ એડ કરવી, તમને બધાને છૂટ છે. આજે આપણે બધાએ કોઈ કોમેન્ટ્સ કરી હતી અને આપને પણ ખ્યાલ હતો કે ભાઈ તાજણને આપણે છૂટી કરવાની છે, પણ સમય મળતો નહોતો, કારણ કે લગ્નગાળો હતો. હવે એ પૂરો થઈ ગયો છે, તો ફાઇનલી છૂટી થઈ ગઈ છે અને એનું થાણિયા બાણિયાનું બધું કામકાજ ચાલુ છે. તો જુઓ, કેસરને પણ બધું રેડી છે અને તાજણ છૂટી થઈ ગઈ છે. તાજણને મજા આવે છે,
એ રાજા.
તાજણને વાલ કરે છે. હો ભાઈ, અશ્વ પ્રેમી હોય ને એ ઘોડાઓને ભાળે ને એટલે એને મજા આવી જાય. અને આ ભાઈ છે ગઢવી, એટલે ગઢવી દરબારું એ બધા એને તો લોહીમાં હોય. કરજે એને વાલ કરજે, તાજણને કરજે, હમણાં કર્યું એમ કર કર.
ભાઈ એમ, હા, શાબાશ શાબાશી દઈ દે બસ.
આપણે આપણા સ્ટુડિયોમાં અત્યારે છીએ અને આજે તમને દેખાડું આપણા જે સબસ્ક્રાઈબર વધે છે એ લાઈવ. જુઓ, 9183, આ 4 5 6 7, જો 9195. આ લાઈવ આપણે જોઈ રહ્યા છીએ. Banna Rider Club ધૂમ મચા દી કાઠિયાવાડી Youtuber. જો હું ખોટું નહીં કહું, આ 98, જુઓ, 99, વાવ, 9200, 201. બસ આવી જ રીતે બધાયનો પ્રેમ મળતો રહેશે તો Banna Rider Club દુનિયાના છેડે છેડે પહોંચી જશે. Thank you, બધાયનો ખૂબ ખૂબ આભાર. તમે આટલો બધો અમને સહકાર આપો છો, કારણ કે અમારા વ્લોગ કાંઈક ને કાંઈક નવીન નવીન બતાવતા રહે છે અને તમને ખૂબ મજા આવે છે. ટૂંક સમયની અંદર પક્ષી, ડોગી ઘણું બધું આવી રહ્યું છે અને આપણી તાજણને પણ નાનું બચ્ચું આવી રહ્યું છે, તો એ પણ ખૂબ ધૂમ મચાવશે. નાનું નાનું બચ્ચું બધાના દિલ જીતી લેશે. જુઓ, હજી આપણે વાત કરીએ છીએ તો એટલી વારમાં 9208 થઈ ગયા છે. 9. આવી જ રીતે આપણા સબસ્ક્રાઈબર વધતા રહે છે. Thank you my YouTube family.